નમસ્કાર દર્શક મિત્રો, આજે આંતરરાષ્ટ્રીય દિવ્યાંગજન દિવસ છે. આજના ખાસ દિવસે મારા સાથી ન્યૂઝ રીડર છે મનદીપસિંહ ગોહિલ.
નમસ્તે. ડાંગ જિલ્લામાં ચાલુ નાણાકીય વર્ષમાં દિવ્યાંગ કલ્યાણ યોજના હેઠળ 952 લાભાર્થીઓને વિવિધ યોજનાઓનો લાભ મળ્યો છે. ડાંગના લાભાર્થીઓએ જણાવ્યું હતું કે દિવ્યાંગ કલ્યાણ યોજના હેઠળ તેમને લગ્ન માટે રૂપિયા 50,000ની સહાય પ્રાપ્ત થઈ છે. ચાલુ નાણાકીય વર્ષમાં ડાંગ જિલ્લામાં 1000 લાભાર્થીઓએ સંત સુરદાસ યોજના અને Indira Gandhi National Disability Pension યોજના હેઠળ લાભ લઈ રહ્યા છે.
ચાલુ વર્ષમાં 952 દિવ્યાંગજનોને વિવિધ યોજનાઓ હેઠળ લાભવંતા કરવામાં આવ્યા છે, જેનું નાણાકીય ચૂકવણું 76 લાખ રૂપિયાની આસપાસ કરવામાં આવી છે. જે પૈકી દિવ્યાંગજનોની રાજ્ય સરકારની વિવિધ પેન્શન યોજનાઓ છે, જેવી કે સંસુદા છે, જીએમડીપીએસ છે, આઈજીએનડીપીએસ છે. આ ત્રણ યોજનાઓ હેઠળ હાલ જિલ્લામાં 1024 લાભાર્થીઓ લાભ લઈ રહ્યા છે, જેને અત્યાર સુધીમાં ચાલુ વર્ષમાં 69 લાખ રૂપિયાનું આપણે નાણાકીય ચૂકવણી કરી છે.
મને સમાજ સુરક્ષામાંથી બસ પાસ મળેલ છે, લગ્ન સહાય મળેલ છે અને સાધન સહાય બી મળેલ છે. સંત સુરદાસ યોજનાનો લાભ બી લઈ રહ્યો છું.
સમાજ સુરક્ષામાંથી બધી સહાય મળતી છે. પાસ, દર મહિને 1000 રૂપિયા, સાધન એ બધું જ મળતું છે.